બિહાર ચૂંટણીને પગલે ભારત-નેપાળ સરહદ આગામી 3 દિવસો માટે સંપૂર્ણપણે બંધ. કટોકટી સિવાયની તમામ અવરજવર પર પ્રતિબંધ. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાનને ધ્યાનમાં રાખીને ભારત-નેપાળ સરહદને આજથી 72 કલાક માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવી છે. આ નિર્ણય શનિવાર 8 નવેમ્બરની સાંજે 6 વાગ્યાથી મંગળવાર 11 નવેમ્બરની સાંજ 6 વાગ્યા સુધી અમલમાં રહેશે, જેનો મુખ્ય હેતુ ચૂંટણી પ્રક્રિયાને શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે સંપન્ન કરવાનો છે. આ સમયગાળા દરમિયાન સરહદ પારથી કોઈપણ પ્રકારની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માત્ર માનવતાવાદી અને તાત્કાલિક તબીબી સેવાઓ જેવી કટોકટીની પરિસ્થિતિઓમાં જ છૂટછાટ આપવામાં આવશે. આ પગલું નેપાળના સરલાહી, મહોત્તરી અને રોતહટ જેવા જિલ્લાઓને અડીને આવેલી બિહારની સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવાના હેતુથી લાવવામાં આવ્યું છે. બંને દેશોના સુરક્ષા અધિકારીઓ વચ્ચે થયેલી સંકલન બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરહદ પર તૈનાત ભારતીય સશસ્ત્ર સીમા બળ અને નેપાળ પોલીસ દ્વારા સંયુક્ત રીતે ગસ્ત વધારી દેવામાં આવી છે, જેથી કોઈ અસામાજિક તત્વો સરહદ પારથી પ્રવેશી ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ પ્રકારનું વિક્ષેપ ન પાડી શકે.